ધર્મસિંહ દાદા, નાથિયા બાપા, માલિયા બાપા બંને ભાઈ હતા મારી નાથો.
Lala Vadecha officel.
આહા લાલાભાઈ વડેચા, એક દિના સમય અમારો નાથિયાનો પરિવાર અને અમારા માલિયા બાપાનો પરિવાર ધર્મસિંહને લઈ જ્યારે ભાઈઓનો જ્યારે વિખોટ પડ્યો અમારી દેવીને લઈ. ભાઈ આજે જમાનો ઈ છે ભાઈ. ભાઈ અમે વગર પડી ગયું અને દાદા નાથાના જયારે અલંગ ભાઈ પડ્યા તારે માલિયા બાપાએ ધર્મસિંહને 6 મહિનાનું લઈ અઘોર વન પોતાની ઘરના સ્ત્રી લઈ અને અઘોર વન લઈ લીધો. બાપ એ ધણીની મારી બા મારા વીરની ધમધારી મારી દાદા ધર્મસિંહની દેવી હો મારી. મારા ધર્મસિંહને લઈ ઘોર વન લીધી. સાંભળો વડે છો, સાંભળો. મારો 6 મહિનાનો મારો ધર્મસિંહ મારી દેવી. પણ જેને જગતમાં એ વેડનો ઝાડ છેટા હતા ભાઈ, અને તેથી આ વાત નથી, તેથી 20-20 કિલોમીટર માથે આપણને જંગલ બાવરિયા જોવા મળતા હતા. હા એ ભાઈ, આપણે વેડ ઘણું છેટું છે, આ તુલસી તલાવ છે, ત્યાં આપણે રોકાઈ જાય અને હવારી દી ઉગશે એટલે આપણે વેડના હાલે જશે મારી નાથ. આ મારા ધર્મસિંહ બાપાની દેવી. હા. મારો માલિયો, મારો દીકરો અને બે પત્ની ભાઈ ના જયારે બે માણસના વચ્ચે હોંડલામાં પડેલો મારો ધર્મસિંહ. હા નાવરિયા લઈ જાય મારા ધર્મસિંહ ને. નાવરિયા લઈ ગયા અને ધર્મસિંહ જયારે માલિયો ગોતા મને કહો, મારી પાવાની દેવી, મારી મોમાઈ, એ મારી સતી, હું લૂંટાઈ ગયો બાપ. વડે જો લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. એ ઘોરી વનમાં મારો કોણ ધણી બન્યા બાપા? બાપા.
સાંભળો, પણ માં છે ને બાપ, ધર્મસિંહને જેને જન્મ આપ્યો હતો અને હાટકા વેણી કરીને જ્યારે છાલિયાને પોટકું બાંધ્યું ને તારે માં પોતાની જોઈ ના શકી. કહો બાપ, આજ આજ પણ મારા ધર્મસિંહ દાદા હું લાડ કોડે ધીર મારતી હતી. સાંભળો સાંભળો, ખરેખર બે ભાન થઈ ગયા. માં પોતાના દીકરાને હાલ્યા ગાવા માંડી જી. માલિયા માલિયા, એ મારા ધર્મસિંહ સિવાય મારો દાડો કેમ જાશે મારી નાથ. મારો ચેલૈયા એ રણમાં મને ખોટલો પડ્યો. હા Lala Vadecha, મારો દેવી પૂજક સમાજ ગ્રુપ મિત્રો, અમારા વડેચા કુળમાં મારી પાવન દેવી શક્તિ મારી મોમાય. પણ બાપ આવા દુઃખ તો મારી નાથ મારી વસ્તીને વતાડતી નહીં હો. હા, શું કીધું તું? મારો લાડના, મારો લાડના, મારો ખજાનો મને ખોવાઈ ગયો. અરે રે માલિયા, હવે જીવું નહીં જીવાય. મિત્રો, અમારા ધર્મસિંહ પરચા દીધા છે. માં રોમા, બાપુજી રોમા, એ તમારા રોતાના આહુડા મારા ધર્મસિંહ જોવાતા નથી મારી નાથ. આ દેવી આ પણ ધર્મસિંહને વેડમાં પાડ્યો બનાયો મારા ધર્મસિંહને. સાંભળો સાંભળો નાથ, એ વડેચા કુળ, હું એક તમારા વડેચાનો જમાઈ છું. પણ સાંભળો બાપ, ધર્મસિંહને વેડમાં પાડ્યો બનાયો, માથે માથા કૂટવા મળી જા. માથામાં ધૂળ નાખવા મળી જા. મારો ધર્મસિંહ જેવો ધર્મસિંહ ક્યાંથી ગોતવો? પણ બાપ મધરી રાત પડી ગઈ, 12 વાગ્યાનું ટાણું થયું, મારો ધર્મસિંહ આવ્યો. માં બાપુજી, તમારી દેવીને કહો, મને તમારા કુળમાં મને પૂજા કરો. હું ધર્મસિંહ છું, હું ધર્મસિંહ જેવા તમને દીકરા દઉં તો મને માનજો તમારો ધર્મસિંહ ને. સાંભળો સાંભળો કાકા, 2 મિનિટ. આ તો એક વડેચા કુળનો ઇતિહાસ છે અને આવો ઇતિહાસ સાંભળો ને ભાઈ, એ તો ભજન આપણા મોબાઈલ ને ભૂલી જાશો મિત્રો. મારી પાવની દેવી શક્તિના શું રંગ છે મારી મોમાઈના. આહા આહા. મને કશું નથી જોતું ભાઈ. સાંભળો, મને હવા હવા પાલીનો મને એક મને હાલજો મારી નાથ. સાંભળો, મને પાલી પાસે મને ધર્મસિંહને દેજો અને 1.25 રૂપિયાનો મને દીવો આપજો અને 1.25 રૂપિયાનો દીવો માનજો, કોઈ તમારી વસ્તુ પડી ગયા મને હાજર કરું. અને મારા ધર્મસિંહ એટલું કહે છે કે ધર્મસિંહ બાપા, મારી આ વસ્તુ ખોવાઈ ગયું છે, તમને 1.25 રૂપિયાનો દીવો કરું, જો તમે ધર્મસિંહ હોય તો એ 1.25 રૂપિયાનો દીવાનો પરચો પૂર્યો છે મારી નાથ. એ મારા ધર્મસિંહ દાદા હે મારી દીવીઓ. આ લાલા વડેચા, લાલા વડેચા. અમારા વડેચા કુળ મારા ધર્મસિંહના રંગમાં રંગાઈ ગયા છે અને એની ભક્તિ મારી પાવન દેવીને હકત મોમાઈ. શું કીધું? એ દેવી તારી ભક્તિમાં એ રંગાણા અમી આજ મારી માં ઓ તું મારા ધર્મસિંહ દાદાની દેવી, તું મારી મોમા જય માં, જય માં. આ ખોલિયા સાઉન્ડ, આ ખોલિયા સાઉન્ડ. યો યો. મારા લાલા વડેચાની મોજ હોય, મોજ હોય, મારા વડેચા કુળની મોજમાં સુખ હોય કે દુઃખ હોય, અમે તને પૂજવા.
જય શક્તિ મોમા, જય શક્તિ મોમા. સુખ હોય કે સુખ હોય, અમે તને પૂજવાના. જગત જાણે ના જાણે, અમે તને જાણવાના. આ લાલા વડેચા, તારી મોજ, હા, તારી મોજ, હા. એ દેવી તારી ભગતમાં રંગાણા અમે આજ મારી માં. ઓ તું મારી દગાવડી છે મારી માતા, તું મારી હગત છે મારી મોમાય માં. જગત મેણા બોલે મારી, એ હાથ પકડજે મારો માં. હા, ભણ મારા લાલા વડેચા, હા. ધન્યવાદ.